હાલો મિત્રો, આપણે જો જાંબુડા લાવ્યા છે. જો અમારા નૈયા બેન કેટલા બધા લાવ્યા છે. અમે ગયેલા હતા માર્કેટમાં અને વરસાદ આવે છે. એ નૈયા, વરસાદ આવે બેટા? વરસાદ આવે? હે, વરસાદ નહીં આવતો? અત્યારે વરસાદ આવતો છે ને એટલે કવર લઈ લીધું છે મોબાઈલનું. જેને લેવું હોય એને જો આ મુકેશભાઈ રાખે છે. અને આપણે કુરિયરનું ચાલુ કરેલું છે. તો જો આ કુરિયરનું બોર્ડ છે, જે કોઈ ભાઈને કુરિયર મોકલાવવું હોય એ કહેજો. જો આમાં નંબર છે. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આપણે ઘણા સમયથી બ્લોગ નહોતા બનાવતા, હવે પાછું બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો જો આજે તો કેવો મસ્ત વરસાદ આવે છે અને આપણે બકાલું વાવી દીધેલું છે, તો તમને બતાવી બકાલું ઉગ્યું કે નહીં. મારે જોવાનું બાકી છે, પણ જો વરસાદ કેવો આવે છે, જો ઝરમર ઝરમર ચાલુ છે અત્યારે. અને આપણો આ બગીચો જો હજી આમનું છે, અહીંથી જ બધું ખેંચી નાખ્યું તો આપણે બીજું વાવ્યું છે. અને આ વાડીમાં આપણે બકાલું વાવ્યું છે. હવે જોઈએ બકાલું ઉગ્યું છે કે નહીં. આમાં વાવ્યો છે ગવાર, ભીંડો, પછી સપટી વાલર, એવું બધું વાવેલું છે. ઉગી તો ગયું એવું લાગે તો છે. આ જોવાની ઉગી ગયું. તો બકાલું તો આપણે ઉગી ગયું છે. તો હવે વરસાદ ઝરમર ઝરમર આવે છે. આપણે બકાલું થઈ જાય મોટું, પછી આવજો બધા શાકભાજી ખાવા. અને આપણે અહીંયા સપટીનો વેલો કેવડો મોટો થઈ ગયો છે, જો અહીં માથે ચડાવી દઈ. થોડાક તુરિયાના વેલા નાખેલા છે. હવે અહીંયા તુરિયા ઉગી ગયા છે, અહીંયા ઉગી ગયા છે આપણે. તો મિત્રો, તુરિયા થાય પછી તુરિયા ખાવા આવજો. મસ્ત મજાનું શાક બને છે એનું. તો આપણે બનીએ, આ મોટા થાય પછી તુરિયા આવે પછી આવજો બધા શાક ખાવા તુરિયાનું. અને જો આવી વાડી છે, કોમેન્ટ કરજો. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું છે જો અમારે ઢીંગુબેન હજી હોતા છે. કેટલા વાગ્યા છે જોઈએ આપણે, કેટલા વાગ્યા છે. હજી આઠ વાગ્યા છે. અને અમારે બેન જો અહીંયા હુતા છે. જાગવું ને બેન, વરસાદ આવે. એ નૈયા, એ તો ભાઈ ભર નીંદમાં છે ભાઈ. જાગવું છે કે હે? ઓય જાગી હો, જાગી જો. એ હોતી છે અને આપણે બે જશે કામે ને અસ્મિતા કામે બે ગઈ છે. જો એ ન્યા બેઠી છે ને આપણે અહીં બેસવાનું છે. કામ પડ્યું છે કેટલું બધું હજી બનાવવાનું બાકી. જો અહીંયા બની ગયેલું પડ્યું છે અને હવે આપણે બે જઈએ કામે, પછી પાછા કામ કરીને પછી પાછા મળીએ. ત્યાં સુધી વિડીયોમાં નવ્યા બેન જો જાગીને આવી ગયા છે અહીંયા. જો વી હો પણ ખાટલેલું ઉતરીને આને કે જો બેટા બધાને જય માતાજી કહી દે, જય માતાજી કહી દે આમ હાય.
મારો દીકરો જાગી ગયો.
જો અત્યારમાં જો જાગીને વી આવી છે. હાય બધા મિત્રોને હાય એમ કહી દેતા કેતા હજી મૂડમાં નથી.
હાય.
હાલો મિત્રો, આપણે જો જાંબુડા લાવ્યા છે. જો અમારા નવ્યા બેન કેટલા બધા લાવ્યા છે. અમે ગયેલા હતા માર્કેટમાં, મોટા મોટા છે આવા રાવણા જાંબુડા છે. કોણે કોણે ખાધા છે એ કમેન્ટ કરજો. અને જો આપણે કામે લાટ બધું આવી ગયું છે. નવ્યા બેન જો અહીં બેઠા બેઠા જાંબુડા ખાય છે અને અમારે જો કામ આવી ગયું છે લાટ બધું. અમે સેટે આવી ગયા છે અને અસ્મિતા ઊભી ઊભી જાંબુડા ખાય છે. તો હાલો મિત્રો જાંબુડા ખાવા. જો આપણે આજ માર્કેટમાં ગયા હતા લેતા આવ્યા. તો જો બેઠા બેઠા ખાઈ છે.
હાલ બેટો હુઈને જાવું.
અમારે નવ્યા બેનને હુરાવાનું છે. તો જો હવે જાંબુડા ખાઈ લે એટલે આગળ હુરાઈ દઈ. ઠળિયો નાખવા ગઈ છે. સારું હાલો મિત્રો, તો બ્લોગમાં બિના રહેજો. હાલો મિત્રો, જો કેવો મસ્ત મજાનો વરસાદ આવે છે અને હું નવ્યા બેન આવી છે. જો નવ્યા અહીં ઊભી ઊભી નાય છે જો, અને વરસાદ આવે છે. એ નૈયા વરસાદ આવે બેટા? વરસાદ આવે? હે વરસાદ નહીં આવતો? નવ્યા ના પાડે છે અને વરસાદ આવે છે. જો ઓ મિત્રો વરસાદ આવે છે પણ બહુ નહીં આવતો, એટલે બધો જેવો તેવો આવે છે. અને અમે નવ્યા બે નાઈ છે કે નાવાની બહુ મજા આવે છે. અને અમારે બકાલું બકાલું થઈ ગયું છે એમ. હા જો અમારે નવ્યા બેન ઊભા ઊભા નાય છે. શું કરા બેટા? નાસો તું? વરસાદ આવે? હે વરસાદ આવે એવું છે. હાલો મિત્રો, જો આપણે છે ને અત્યારે વરસાદ આવતો છે ને એટલે કવર લઈ લીધું છે મોબાઈલનું. જેને લેવું હોય એને જો આ મુકેશભાઈ રાખે છે. જો આવડા ભાઈએ લીધું છે. જો આ રીતનું કવર આવે તો જેને લેવું હોય એ અહીંયા ભરતનગર સીતારામ ચોકમાં વી આવજો. અહીંયા મુકેશભાઈની દુકાન છે, ત્યાં મળી રહે. અને આપણે કુરિયરનું ચાલુ કરેલું છે. તો જો આ કુરિયરનું બોર્ડ છે, જે કોઈ ભાઈને કુરિયર મોકલાવવું હોય એ કહેજો. જો આમાં નંબર છે.
ત્રણ લોક આપ્યા છે, બોલો, બહુ બરકત.
સારું હાલો મિત્રો, તો બ્લોકમાં બિના રહેજો. હાલો મિત્રો, જો આ રીતે કંઈક ફોનને છે ને કવરમાં નાખી દીધો છે અને આને આ રીતે પેક કરી દેવાનો ઉપરથી. જો આ રીતે આમ, પછી આમ કરીને આમ કરીને આમ, પછી આ રીતની કંઈક દોરી આવે છે, તો આ રીતે છે. પછી જો આ રીતે આમ ગળામાં નાખી દેવાનો એટલે પીડ્યો રે, પાણી બાણી ન ગળે. હા હાલો મિત્રો, અસ્મિતા તો માર્કેટમાં ગઈ હતી તો કેરડા લાવી છે, તો એનું આથણું બનાવવાનું છે. કઈ રીતે બનાવવાનું હોય એ તમને અસ્મિતા કહેશે. તો આપણે હાલો એ આથણું બનાવે ત્યાં જઈને જોઈએ કઈ રીતે બનાવે છે એ.
હાલો મિત્રો, આપણે છે ને જો માર્કેટમાં ગયા હતા તો આ કેવડા લાવ્યા છે. આ કેવડાનું અથાણું બનાવવાનું છે. હું કેવી રીતના બનાવું એ તમને બધાને બતાવીશ, તો તમે બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો તો તમને બધાને બતાવું કેવી રીતના બનાવવું એ. તો આપણે પેલા છે ને ધોઈ લીધા છે, ધોઈને પછી આ ડબરામાં નાખી દીધા છે. અને હવે એમાં આપણે છે ને મીઠું નાખવાનું છે. થોડુંક મીઠું નાખશું, પછી થોડીક આમાં હળદર નાખશું, પછી એમાં આપણે થોડુંક આમ શું કે પાણી નાખશું. હો પછી એમાં આપણે બે લીંબુના ફાડા નાખી દેશું. અને પછી આને છે ને આવી રીતના જો મિક્સ કરી લેશું. હા, નવ્યા બેની નાખે છે. જો હું તો આવી રીતના બનાવું, તમે બધા કઈ રીતના બનાવો એ પાછા કમેન્ટમાં કહેજો, તમે કઈ રીતના બનાવો. અમે તો જો આવી રીતના બનાવી. તો આપણે છે ને આવી રીતના જો આપણે આવી રીતના છે ને જો મિક્સ કરવાનું હોય, જો આવી રીતના આમ કરવી તો હરખી હળદર ને મીઠું ને બધું આમ હરખું મિક્સ થઈ જાય. એટલે આવી રીતના આમ આપણે મિક્સ કરવાનું હોય. કે બધા આપણે હાથનું બનાવે છે ને કેવડા લીંબુ ન ખવાય. આમ જો નવ્યા બેને તો લીંબુ ખાવાનું શરૂ કરી દીધું. એ લીંબુ ન ખવાય બટા, એમાં નો નખાય, એમાં નાખ્યું આપણે. જો તો મિત્રો, અમે તો આવી રીતના હાથનું બનાવ્યું, તો અમારું કેવું લાગ્યું એ પાછા કમેન્ટમાં કહેજો, અને તમે પણ કેવી રીતના બનાવી અમને કહેજો કમેન્ટમાં. અમે તો જો આવી રીતના બનાવી છે ને હવે આપણે છે ને આને મૂકી દેવાનું, એટલે પંદર દીમાં આપણું અથાણું થઈ જાય તૈયાર.
હાલો મિત્રો, તો જો હાથ પડી ગઈ છે ને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો અસ્મિતા બનાવે છે રસોઈ. તો જો એ રોટલી બનાવે છે.
અહીં રોટલી બની ગઈ છે ને એટલી બનાવે છે ને એટલી બાકી છે. તો હવે રસોઈ બની જાય પછી જમી લઈ અને અમારો વિડીયો અહીંયા પૂરો કરી. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.